તો આપણે સમોસા બનાવવાની કરી છે તૈયારી. પછી આપણું પૂર્ણા તૈયાર થઈ ગયું. હવે આપણે અહીંયા રોટલી લીધી, તો અહીંયા રોટલીના મેં બે કટકા કરી લીધા છે. અહીં આપણે નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌ કુશળ હશો. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય દ્વારકાધીશ, જય ઠાકર ધણી અને હર હર મહાદેવ. મિત્રો, આજે સવાર બહુ મોડી પડી છે, 10:30 થઈ ગયા છે. વિડીયોની શરૂઆત કરી. સવાર તો વહેલી જ પડી હતી 5 વાગે, પણ કામ એટલા કર્યા છે. જો આ એકાદું રહી ગયો તો ઓઢવાની શિયાળાની મજા આવે, પણ ધોઈએ ત્યારે ખબર પડી જાય. ઓ અમારા વડીલ એમ કહેતા, હા હા ને મહા એક થઈ જાય, તો હા હા માં એક થાય તો આવા ધાબળા ધોવાય. ધ્રુસા તો ધ્રુસો ધોઈ લીધો, ઉપર સાંકડું એ કરી આવી, રજાઈઓ ને બધી બારે કાઢી થયું, કવર પહેલાં ચડાવી તેથી બહાર રહી ગયું હતું, પછી મહેમાન આવતા જાય એટલે રહી જાય. હા, આજે કમેન્ટ છે સરસ મજાની, કોની છે મેં ધ્યાન ન કરી, ખાલી નજર ફેરવી, જવાબ આવીશ ત્યારે ખ્યાલ આપશે કે સાચી વાત છે, મહેમાન ભાગ્યશાળીને ઘરે આવે. બિલકુલ એનું ભાગ્ય લઈને આવે અને મહેમાન ભાગ્યશાળીને જ ઘરે આવે. આપણું ભાગ્ય ન હોય ને ત્યારે આપણા ઘરે કૂતરું એ ના આવે, એ હકીકત છે. એટલે અમે તો ખુશ જ છીએ, મોટે ભાગે મારો પરિવાર બહુ ખુશ હોય. મહેમાન ના આવે તમે એકબીજામાં પૂછે, હમણાં આપણા ઘરે મહેમાન નથી આવ્યા, ગલતી થઈ ગયા. કોઈને કોઈ મહેમાન આવતો હોય તો જ આનંદ આવે, અમને આનંદ ત્યારે આવે એમ કે મહેમાન હોવા જોઈએ. ચાલો હવે કંઈક હજી પાછી તૈયારી કરતા જઈએ. આપણે કેરીઓ જોઈ લઈએ, આપણી કેરી કેવી છે, પાકી ગઈ કે કાચી છે. જો હવે પાકી જશે તો બધી ભેગી થશે તો ખરાબ થઈ જશે, તો અમુકને સાચવી નાખી ફ્રીજમાં. હું પણ કટકા કરીને ફ્રીજમાં સાચવું છું. તમને ગયા વર્ષે એક વિડીયો આપ્યો હતો કે આપણે કાપી અને ફ્રીજમાં મૂકી, પણ અત્યારે જ ખાવી છે ને તો કાપવા કરતાં આખી આખી મૂકવી ઘણી સારી, કારણ કે એનો ટેસ્ટ ન બગડે. અને કડક હોય ત્યારે જ મૂકી દો તો ધીમે ધીમે સરસ પાકી જાય. એટલે પાકી ગઈ હોય પણ કડક હોય બી. તો જોઈ લઉં હમણાં જ બોક્સમાં. મેં તમને બતાવી હતી ને કાચી આમ રાખીને વીટશું તો પાકી જશે, તો સરસ પાકી ગઈ છે. હવે આને ફ્રીજમાં મૂકવા માટે ફ્રીજનું ખાનું કર્યું છે ખાલી. આની અંદર ગોઠવી દઉં, ગોઠવીને અંદર મૂકી દઉં, વાંધો ના આવે, કારણ કે બહુ ખવાય નહીં, બે જ જણા છીએ, સારી બગડી જાય, પહેલાં સચવાઈ જાય ને. ફ્રીજમાં મૂકીએ તો પણ ઊભી ઊભી મૂકવાની હો. ઘણા આટી બેટી ભરી દે આખે આખું બોક્સ, પછી બગડી જાય. એટલે આની પર તમે આમ ઊભી ઊભી જ મૂકશો ને તો જલ્દી બગડશે નહીં. તો હું ગોઠવી અને મૂકી દઉં ફ્રીજમાં કેરીઓ.
તો મિત્રો, હવે ઉપર જવું છે. કાલ નીચે બધું તૈયારી કરી, સાંકળું કર્યું, હવે આજે ઉપર કરી આવી. એ પહેલાં વિચાર કે સુવિચાર લઈ લઈએ, તો સુવિચાર રહી જાય છે પાછળ. આ કુર્તી પણ સરખી કરવી છે, સરખી કરીશ ત્યારે બતાવીશ કેવી છે ને કેવી નથી, બરાબર ને? મેસેજ પર મેસેજ. જલ્દી જલ્દી આપણે લઈ લઈએ આજે આપણો સુવિચાર. આજ મસ્ત સુવિચાર છે કે જીવન આપણું એક ટેસ્ટ છે. જીવન એ આપણી ટેસ્ટ છે, પરીક્ષા છે આપણી, બરાબર? જીવન આપણો એક ટેસ્ટ છે. આનંદની પળોમાં આપણે રેસ્ટ છે, ખુશી હોય તો રેસ્ટ છે. વધુ વિચારશો નહીં, નકર એ બધું વેસ્ટ છે. વધુ વિચારશો નહીં, નહીં તો બધું એ વેસ્ટ છે. અને તમે અને હું આ દુનિયામાં એક ગેસ્ટ છીએ. તમે ને હું આ દુનિયામાં ગેસ્ટ છીએ, કાયમી નથી. જીવન એક ટેસ્ટ છે, ખુશીની પળોમાં બેસ્ટ છે. વધુ વિચારશો તો એ વેસ્ટ છે. આવ્યા છીએ આ દુનિયામાં તો આપણે ગેસ્ટ છીએ. સૌથી તો સારું એ છે, પોતે જીવો અને બીજાને જીવવા દો, ભરપૂર આનંદ સાથે જીવો, બીજાને આનંદથી જીવવા દો, સાથે સાથે આનંદ કરો, એ જ જીવન બેસ્ટ છે. આપણે કેવું જીવવું છે? બેસ્ટ જીવન જીવવાનું છે. પોઝિટિવ રહી આ જગતમાં બધું જ સારું છે, સારું જ થશે, સારું જ થઈ રહ્યું છે. સારા વિચારો કરવાના તો આ જીવન બેસ્ટ છે. કોઈકને સારી રીતે જીવા દેવી બેસ્ટ છે, નહીં તો જિંદગી આપણી ટેસ્ટ તો છે જ, પરીક્ષા તો છે જ. ટેસ્ટ આપતા આપતા બેસ્ટ જીવીએ, બરાબર ને? ચાલો હવે આપણે ઉપર ચડી જઈએ. આજે કચરા પોતા કરીને આવી ગયા છીએ, એટલે ઉપર આજ કેટલું વીખશું એ નક્કી નથી. આજ વીખો વીખો કરી સરખું કરીએ, વ્યવસ્થિત થઈ જાય તો મજા આવી જાય, આનંદ આવી જાય. ઘર આનંદમય હોવો જોઈએ તો જ ઘરમાં રેસ્ટ મળે. મિત્રો, 11:30 થઈ ગયા. હવે પાછી આવી ગઈ ઉપર રૂમમાં અને હવે કહું કંઈક તૈયારી સાંકળ કરું છું. આ રૂમાલ નાસિકથી આવ્યો છે, સ્કાર્ફ. આખો શિયાળો ગયો, મળ્યો નહીં હો. એક દ્રષ્ટિ લઈ આવી છે ને આ એક હેતલ લઈ આવી છે મારી માટે. દ્રષ્ટિ લઈ આવી છે, હજી ક્યાં છે? આ લગભગ હેતલ જ લઈ આવી છે. હેતલ મારી માટે, રસલાબા માટે લઈ આવી હતી. પછી આખો શિયાળો જૂના જ વાપર્યા. હવે આને આ ચોમાસાથી પહેલા શોધીને રાખી દઈશ એક બાજુ. બહુ સાચવી નાખું છું તો પછી બિલકુલ નથી મળતા, એવું છે. હવે આને ઓય ઓય પડ્યા બધા નીચે. ચાલો, કચરા પોતા થયેલા છે એટલે વાંધો નથી. કવર બ્લાઉઝ માટે સીવ્યું હતું, બ્લાઉઝ હવે બહુ છે નહીં, ચણિયા બધા રખાતા નથી. ઓ ભગવાન, હવે એને સાચવીને સરખા કરી. લેગીસ નવી પડી છે. દ્રષ્ટિ જ્યારે આવે ત્યારે એના થેલામાં જગ્યા ન હોય, એટલે આમાંથી લગભગ 7 ચણિયા એના છે.
આ બધા નવા ચણિયા બધા એના છે. પછી ત્યાં પહેરવાનું હોય તે વિચાર કરે છે, પછી સાસુમાના પહેરે ને કાકીમાના પહેરે, આ બધા એના છે. આ એનો છે. હમણાં ભલે પડ્યા, ઉપડે એમ નથી. આપણે શું કરવાનું? સાચવી રાખી દેવાના, બીજું શું? મિત્રો, કબાટ સાંકડો કરતા કરતા જુઓ સાડીઓ કાઢ્યું, કેટલી કાઢ્યું દેખાય છે. આ મશીન પર ચાર પડ્યું, આ બે ખુરશીઓ ભર્યું છે. અને હવે જોઈએ આપણે કબાટ. હજી મને એમ થાય છે સાડી ઓછું છે. આવી જૂની પેટર્નની સાડીઓ પણ છે જે મારા લગ્ન વખતે મળી હશે, એ બધી કાઢ્યું નથી. આ ઢગલો છે, હજી મને એમ થાય છે સાડી હજી મારી ઓછું છે. હજી એમ કે હમણાં લગ્ન હતા હાર્દિકના, તો લગ્નમાં પહેરું છું. મારો ભત્રીજો હાર્દિકના લગ્ન હતા ત્યારે 50 એક સાડી તો હશે, ઝીણી જાડી જૂની પાણી ભેગી કરીશ તો મને એમ થાય છે મારા કને સાડીઓ નથી. ગોઠવા માંડી છું. આવું મને એક નહીં થાય કે તમને બધાને થાય છે, કહેજો તો મને. ભાઈઓ મોટે ભાગે કહેતા જ હોય છે કે ભાઈઓને પૂરીઓ ન થાય, ડોળ ન થાય ને એ ખબર નહીં ફેશન બદલી જાય છે, ગમતી નથી. મને સમજાતું નથી કે આટલા ઢગલા સાડીઓમાંથી પૂરીઓ કેમ નથી થતી. પછી અડધો કબાટ ભરેલો હોય ને તો ખાલી હોય, જો બધી એક એકથી ચડિયાતી છે નથી. વળી કોકની સાડી દેખો ને મને તો મારી કને એવી નથી. એટલે આ હું તમને એ પૂછું છું કે તમને બધાને આવું થાય છે કે મને એકલીને જ એવું થાય છે? બધાને થતું વાંધો નહીં, એ તો બધાને એવું થાય એમાં પછી ચિંતા ના કરવાની હોય ને. આ બે દ્રષ્ટિની છે, આપણી નથી. મતલબ મારી નથી, આપણી નથી. એટલે દ્રષ્ટિ વળી આપણું કેવું પડશે ને, દ્રષ્ટિ એટલે હું નથી તમારી. હવે આ અમરેલા ચણિયો વ્યવસ્થિત કરવો છે દ્રષ્ટિબેનનો. ચાલો અત્યારે બીજું કામ કરી લઈએ, પછી બપોર પછી કદાચ આને સરખો કરી નાખું તો એનું કામ થઈ જાય ચણિયાનું. ચણિયો બ્લાઉઝ ને બધું લઈ ગઈ લાગે છે.
મિત્રો, 6:30 થયા છે. ચાલો આજે બચેલા ખોરાકમાંથી કંઈ બનાવી નવું. એ પહેલાં બટેટા બાફવા મૂકી દીધા અને અહીં બનાવું છું ચટણી, તીખા મરચાંની ચટણી, એટલે તીખી ચટણી, તીખા મરચાંની એટલે. તો જુઓ, આ બતાવીને બતાવું શું શું લીધું છે અહીંયા. તીખા મરચાંની ચટણી માટે આપણે 1 ચમચી જેટલું પેલું જીરું નાખશું, અડધી ચમચી હિંગ, સેજ હળદર, સિંગદાણા, સામે એટલા ગાંઠિયા. અહીં લીલો લીમડો નથી લેવાનો, સુકાવેલો લીમડો લીધો છે આપણે. એને ભૂંસીને નાખી દઈ. અમે મિક્સર ભૂંસી નાખશે પણ. આટલું લસણ, ગાંઠિયા, લસણ, દાણા બધા એક સરખા લીધા છે. 1 ચમચી જેટલો સુધારેલો ગોળ, 1 ચમચી મેથી કેરીનું અથાણું, કલર માટે કશ્મીરી લાલ મરચ 1 ચમચી. એ તીખાસ તમને જોઈએ એ પ્રમાણે હું અહીંયા 1.5 ચમચી તીખું મરચું નાખીશ. હવે એને પીસી લઉં. પેલી બે આટા પ્લસ મોડમાં ફેરવીશ. અધ કચરેલી વાટેલી હોય ને, વાટ્યા જેવી લાગે તો એ મજા આવે. એટલે ખાંડણીમાં ટાઈમ લાગશે એટલે વિચાર્યું કે ચાલો આમને આમ કરી લઉં, પણ પ્લસ મોડમાં કરીશ તો એવી જ થઈ જશે. હા, ભૂલાઈ ગયું છું નમક. નમક વગર બધું જ અધૂરું છે, એકે ટેસ્ટ નહીં આવે. તો સ્વાદ અનુસાર નમક નાખી દઈએ અને હવે પીસી લઈએ. તો આ ચટણી થઈ ગઈ આપણી તૈયાર, અધકચરી વાટેલી. જો, આમાં પાણી પણ નથી નાખ્યું, ગોળ ને લસણના એના પર રસમાં જ. એટલી આ જોરદાર ને ટેસ્ટી લાગે અને આને સંઘરી પણ શકાય. ફ્રીજમાં 2 મહિના સુધી બગડશે નહીં, તો અઠવાડિયું નહીં બગડે. તો મિત્રો, વાગ્યા છે 7:30. સાંજે જમવામાં આજે શું કરી? તો વધેલી રોટલી, બચેલી રોટલી છે, એનું કંઈક નવું બનાવીએ. નવામાં આજે વિચાર્યું છે કે ચલો રોટલીના સમોસા બનાવીએ. એકચ્યુઅલી આપણે મેંદોય ના ખાવો પડે અને સમોસા જેવા જ સમોસા થાય. તો કરીએ તૈયારી. જો, બટેટા બાફા મેં મૂકી દીધા છે અને હવે પૂરણ બનાવીએ આપણે. તમને બતાવું પૂરણ બનાવવાની ને કરીએ તૈયારી આપણે. તો આપણે સમોસા બનાવવાની કરી છે તૈયારી, રોટલીના સમોસા. તો જો, અહીં મેં એક મોટી ચમચી જેટલું તેલ મૂક્યું છે ગરમ થવા. એક કાંદું ઝીણું કાપી રાખ્યું છે, લીલા મરચાં ઝીણા કાપ્યા છે. લીલા વટાણા તો નાખી શકાય, પણ હવે સૂકા વટાણા મેં પલાળ્યા નથી. આ તો રોટલી બચી છે એટલે ઈચ્છા થઈ છે ફટાફટ કરવાની, એટલે આપણે આ રીતે કરશું. તમને જે કંઈ પસંદ હોય નાખી શકાય અને બહુ મસ્ત થાય જો બનાવીએ આપણે. તો અહીં મેં તેલ મૂક્યું છે. તેલમાં આપણે નાખશું જીરું. જીરું ફૂટી જાય એટલે નાખશું હિંગ, મરચાં, નાખી દઈએ કાંદો. કાંદાને સહેજ સહેજ પકાવી લઈએ. સહેજ આપણે નમક નાખી દઈશું સ્વાદ અનુસાર, કારણ કે બટેટામાં આપણે નાખ્યું છે અને નમક નાખ્યું એટલે થોડીક જલ્દી કૂણી થઈ જાય. અને ધીમે તપે ચડવા દઈશું ત્યાં સુધી. અહીં જો મેં બટેટા બાફી રાખ્યા છે, એને આપણે કાંદો ચડે ત્યાં સુધી એને ખમી લઈએ. આમ આ રીતે કરીએ તો એકદમ ચૂરો પણ ન થાય ને લમ્સ પણ ન રહે, એક એક ઘંટા ન રહે. એટલે આ રીતે ત્યાં સુધી આપણું કાંદું પણ બફાઈ જાય. અને 3 મિનિટ થઈ, આપણે આમાં બે ત્રણ વાર હલાવી હતી અને જો હવે ચડી ગઈ એવી દેખાય છે ને આપણી ડુંગળી. હવે એમાં મસાલા નાખી દઈ. સેજ હળદર, તમે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું નાખવાનું, ધાણા પાવડર અને અહીંયા લીલા ધાણા હોય તો આપણે લીલા ધાણા નાખવાના. આજે તો આપણે ઓચિતા સૂંઢ્યા છે એટલે એમાં 1/4 ચમચી આપણે નાખશું ગરમ મસાલો. હવે એને બરાબર મિક્સ કરી લઈશું. તમને ખાટો મીઠો ટેસ્ટ પસંદ હોય તો થોડીક ખાંડ અને આમચૂર પાવડર નાખવાનો, લીંબુનો રસ ના નાખશો, નહીં તો પાણી થઈ જશે એટલે. હા, હવે એની અંદર નાખી દઈએ આપણે બટેટા, જેને આપણે ખમણ કરી રાખ્યું હતું એ, અને એને મિક્સ કરી લઈએ. ગેસ કે સગડી હોય ને એકદમ ધીમી રાખવાની અને સરસ મિક્સ કરી લેવાનું. મૂકી અને મિક્સ કરી લઈએ અને આ તબકે તમે ટેસ્ટ પણ કરી શકો. જોશે, આપણું પૂર્ણા તૈયાર થઈ ગયું. ઠંડુ થવા મૂક્યું હતું તો એ ઠરી ગયું છે. હવે આપણે અહીંયા રોટલી લીધી, તો અહીંયા રોટલીના મેં બે કટકા કરી લીધા છે. અહીં આપણે આ મેંદાનો લોટ લીધો છે ચમચી, એમાં પાણી નાખી અને પાતળો ગોલ બનાવી લઈએ. એકદમ એકદમ પાતળું પાતળું જોઈશે, ચીપકાવા માટે જોઈએ એટલું જ, સમજો ને. આપણે આ રોટલી અડધી કરી છે, છે સવારની, એટલે ભૂકો થઈ જશે કેમ જોઈએ. અહીંયા આપણે થોડું થોડું પાણી લગાવી લઈએ, એટલે મેંદાના લોટવાળું, તાકી રોટલી પણ સ્મૂથ થઈ જાય અને ચીપકાવામાં સરળ રહે. સારે રોટમાં લગાવી લીધું. હવે એની અંદર ભરી લઈએ આપણું પૂરણ. કારણ કે કોનની જેમ નહીં વળે, એને આ રીતે જ આમ લગાવવી પડશે, કારણ કે સવારની રોટલી છે. કિનારી પર આપણે આ પાણી લગાવી દઈએ મેંદાના લોટવાળું.
આ રીતે બધા જ ભરી લેશું આપણે. બાજુ બ્રાઉન થઈ જાય ને એટલે થોડી પલટાવી લેવાની, એટલે એકદમ ક્રિસ્પી થઈ જાય, મજા આવી જાય. મેંદાનો લોટ પણ નહીં ખાવાનો અને સમોસું પણ બની જાય. પાછા તૈયાર કરી લઉં આ રીતે. અડધા અડધાના જ બનાવીશ. ટેસ્ટ કરી જોઈએ, ખુલી નથી જતા ને તો ખુલી નથી જતા આપણા, એટલા માટે જ ચારે બાજુ કિનારી લગાવી લઈએ પહેલું જ. હવે આને આરામથી દબાવી લઈએ, ખુલી ન જાય એટલે આમાં ચારે કોર દબાવી દેવાનું. આરામથી ધીમા હાથે આપણે એને અંદર મૂકી દઈશું. આ રીતે હું બધા બચેલા ખોરાકમાંથી જો નવું બનાવ્યું, મસ્ત સમોસા થઈ ગયા તૈયાર. આ પછી નાની રોટલીથી જો અડધું બનાવી નાખ્યું. સમોસાનો આકાર ના આપ્યો આપણે. અહીં સમોસાનો આકાર અડધી અડધી સરસ થઈ જતી હતી પેલી એક. તો ચાલો જમી લઈએ. આ સમોસા ચટણી સાથે પણ ખૂબ મજા આવે અને તમને પસંદ હોય તો ટામેટા સોસ સાથે પણ ખાઈ શકો અને કેરીના અથાણાના રસ સાથે ખાવાની કોશિશ કરો તો ખૂબ મજા આવશે. એટલે ચાલો હવે અમે જમી લઈએ. આજની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આશા રાખું છું કે ગમી હશે. બચેલા ખોરાકને આપણે નવો ખોરાક બનાવી નાખ્યો, તો તમે ટ્રાય કરજો, કેવી લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આશા રાખીશ કે આપને ગમશે. આજના વિડીયોનો એ કરું છું એન્ડિંગ. કાલે મળીશ પાછા આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય, જય દ્વારકાધીશ, જય ઠાકરધણી.